અનાજ ગોડાઉનમાંથી બારોબાર નીકળી ગયું.
એને આગલા મહિનાનો ત્રણે મહિના મોકલી દે ને ટૂંકમાં સાહેબના મોબાઈલમાં મોકલ રસા
હમ હમ
અને જો ટૂંકમાં એ બે દુકાનનો જેટલો જેટલો માલ ગયો હોય ને એનો ગેટ પાસ ને એનો ચલણ ને હોય ને આખી પીડીએફ બનાવીને જોઈને બધાને અલગ અલગ મોકલી દે.
હમ હમ ચાલો
કોઈ ક્યાંય નહીં ગયા જાય, અનાજ રહી ગયું છે ને એની વાત છે. બેહો બાપા, બેહો, તમે બેહો, બેહો. ખુરશી મંગાવો ને બે ત્રણ. ના ના, એ સીટે નહીં બેહો.
ઓલા નિલેશભાઈ ને ને
નીચે હોય જાય એવું લાગ્યો.
કયો ને નિલેશભાઈને બે ત્રણ ખુરશી આપે.
ઓલું છે.
ભોલાભાઈ, ઓલું નીલામ કેમ બે ત્રણ ખુરશી મોકલાવે?
હા એ એ હા બે
બે બે બે બે
આપો.
રજૂઆત એવી છે કે ભાઈ, પિંડાભાઈ માંગનાથ પીપળી નગારખાન ગામની અંદર સરકારી અનાજનો જથ્થો છે, જથ્થાની ચોરી થઈ ગઈ છે. તો
બેન, આ છે ને મોટી પિંડા માંગના પીપળીમાં ગેટ પાસ મોકલો.
એને કહ્યું એમ છે કે થર્ડ પાર્ટી ચલાવે છે અને થર્ડ પાર્ટી સર્વે કરે છે, તો કેટલો અનાજ છે, શું છે, એ પછી નક્કી થશે.
હા હા, ના ના, મેથી ગુલાબી બેન મોકલી દેજો. હા, ટૂંકમાં ડબલ ડબલ માલ ગયો છે ને એનો પ્રશ્ન.
હા, તો કોઈ
બોલો, ખુરશી અલગ કરી દો.
ના ના, બેસવા નથી આવ્યા, કામની વાત કરો ને. આ અનાજ ચોરાઈ ગયાનું શું છે? ખુરશી છોડો. તમે ત્યાં આરામથી બેઠા એટલે તમને ફિકર નથી ગરીબનું અનાજ ક્યાં ગયું, શું ગયું?
એવું નથી.
હા,
કીધું તો તપાસમાં મોકલી દો, હુકમ જ કરીએ ત્યારે તપાસ માટે મોકલવા જઈએ જ છે.
પણ એ કીધું ત્યારે
હવે આટલું બધી વાર ના હોય બેન. તમારે ત્યાં એસી પંખા ચાલુ છે, રાજાશાહી છે. ગરીબના ઘરે અનાજ નથી પહોંચ્યું, મહિનો પૂરો થઈ ગયો, તમને કોઈ ફિકર છે કે નહીં? માનવતા નામની ચીજ છે તમારામાં?
માનવતા છે એટલે તો જોઈએ જ છીએ.
તો આ કેટલા દિવસથી અનાજ ચોરી થઈ, આખા મહિનાનું અનાજ ન થયું, તમારી શું જવાબદારી છે?
ચોરી થઈ એવું કોઈ હજી સુધી કોઈ એવું કીધું નથી કે ભાઈ ચોરી થઈ એવું.
આ શું બેઠા છે અહીંયા?
બાપા, તમે ક્યારે મને કીધું કે તમારું અનાજ ચોરાઈ ગયું?
મેં ચોરી થઈ એવું નથી કીધું. મને તો આ જે મારી દુકાન નથી કરી
તમે મારી પાસે કઈ રજૂઆત લઈને આવ્યા કે એવું?
એને ખખડાવવાની જરૂર નથી તમારે, વિનમ્રતા વાત કરવાની.
એમ. મને ઓલો
કાકા છે મોટી ઉંમરના, ના ના એવી રીતે નથી પૂછવાનું તમારે.
વિનમ્રતાથી જ વાત છે.
મને ઓલો ખબર પડવા દે તો એ એમ કે અનાજ આવી ગયું, બરાબર, એટલે હું કહું આવી ગયું. એ કે વેચાઈ ગયું, એટલે હું કહું વેચાઈ ગયું. મને એમ ગૂંઠા ભણાવે એટલે હું કહું આવી.
પાંચ ગામના સરકારી અનાજની ચોરી થઈ છે.
પ્રશ્ન એવો છે કે મારી પાસે ઓનલાઈન વિતરણ રિપોર્ટમાં એવું બતાવે કે વિતરણ થઈ ગયું, પછી કોઈ ગ્રાહકે એવી રીતે એવું નથી કે ભાઈ મને નથી મળ્યું, મળ્યું નથી.
અહીંયા બધું બતાવે એ જ સાચું ન હોય બેન. આપણે ભારત દેશમાં રહીએ, અમેરિકામાં નહીં.
તો પછી કઈ એવો પ્રશ્ન જ નથી આવ્યો. પ્રશ્ન એવો હોય કોઈક મને એક આદમી કે અત્યારે તમારે એ અત્યારે લઈને આવ્યા છે તો એના માટે તો જોઉં છું.
પ્રશ્ન આ હરેશભાઈ લઈને આવ્યા,
એ હું સવારનો લઈને આવ્યો.
તમે પીએસઆઈ ને ડેટા નથી આપતા. પીએસઆઈ તમારી પાસે આંકડા માગે, તમે પીએસઆઈ ને ના પાડી દીધી આંકડા આપવાની.
અરે ના નથી પડી સાહેબ, એમ કીધું એ અહીંયાથી રેકોર્ડ અહીંયા નથી, પરમિટ નીકળે છે એ.
કેટલો જથ્થો માગ્યો ડીલરે? ગોડાઉન પાસે જથ્થો નિર્ધારિત હશે, દરેક ડીલરનો જથ્થો નક્કી હોય.
હા સાહેબ,
આ ડીલરનો જથ્થો કેટલો છે એનો ડેટા તમારી પાસે હોય જ.
એ છે ને ગોડાઉનમાં
નિર્ધારિત જથ્થો, નિર્ધારિત જથ્થો એ પૈકી કેટલો જથ્થો ઉપાડ્યો અલગ વાત છે, નિર્ધારિત જથ્થો તો હશે ને.
એ પરમિટ જે જનરેટ થાય છે એ ડાયરેક્ટ ઓનલાઈન થાય છે અને ડાયરેક્ટ ગોડાઉનને જાય, ગોડાઉન એને માલ ઇસ્યુ થાય.
હા હા બરાબર છે, બરાબર છે, બરાબર.
એ જે પ્રોસેસ વાળી છે ને એ અહીંયા નથી આવતી.
તો તમે ગોડાઉન પાસેથી આંકડા લઈને ન આપી શકો?
એ તો સાહેબ એને ફોન કરીને તો મગાવું છું.
કેટલો ટાઈમ લાગ્યો?
એ તો આવી.
આવી ગયા છે. તમારે
પાંચ ગામનું સરકારી અનાજ માફિયાઓ ચોરી ગયા છે, ગરીબના પેટ સુધી ઘઉંનો દાણો નથી પહોંચ્યો અને તમને કોઈને કાંઈ ફરક નથી પડતો.
હા ને
બધા આમ બધા યશો આરામમાં જુનાગઢના નવાબની જેમ ફરો છો. શરમ આવવી જોઈએ આપણને બધાને, ગરીબોનું અનાજ ચોરી થાય છે ને આપણે જોઈ રહ્યા છીએ. માનવતા તો રાખો થોડીક, બીજું બધું તો તેલ લેવા ગયું. માનવતા નામની ચીજ હોય કે નહીં આપણામાં? ગરીબના પેટનો ઘઉંનો દાણો ચોરાઈ ગયો, પાંચ ગામનું સરકારી અનાજ ચોરી થયું.
કોનો મળતો?
સરકારી અનાજ કોણ ખાય છે? મજૂરી કરતો માણસ, એનું અનાજ ચોરાઈ જાય તમને કઈ કોઈ ફરક નથી પડતો. પોલીસ એફઆઈઆર ન લે, તમારી પાસે આંકડા નથી, ધારાસભ્ય આવે તો તમે ઉડાવ જેવા બાપો છો. એટલે આ બધું શું છે? લોકશાહી છે કે નવાબશાહી છે? તે દિવસે હું આવ્યો ત્યારે મેં તમને કહી ગયો તો કર્યો રિપોર્ટ? તમે
હા સાહેબ, કહી દીધું.
કહી દીધું ને રિપોર્ટ કર્યો લેખિતમાં?
લેખિતમાં નથી કર્યું, પણ મેં સાહેબને મળીને વાત
તો મને તો કોપી મળી નહીં, ધારાસભ્ય નકલ રવાના તો કરી નહીં તમે.
હું સાહેબ કહી ગયો તો
બેન તમે એક મહિલા છો, શરમ થોડીક તો રાખો. કોઈક બેન દીકરી હોય, નાના દીકરા હશે, ધાવણા છોકરા હશે, એના પેટમાં અનાજ નથી ગયું તમારા પાપે. ગરીબોના પેટમાં અનાજ નથી ગયું, કોકના દીકરા નાના હશે, સગર્ભા બેનું હશે, કેવી રીતે ખાશે?
સાહેબ, તમે એવું ગોતી દો કે અહીંયા કોઈ એવી વ્યક્તિ આવી હોય અને મેં એનું કામ ન કર્યું હોય.
બેન કાંઈ જડતું જ નથી આ દેશમાં, કાંઈ જડતું નથી. તમારા નજરમાં સરકારી કાગળમાં ફૂલ ગુલાબી ચિત્ર હોય છે બધું.
હું તમે બારીએ જે આવતા ને એને પૂછો કે એવી વ્યક્તિ હોય, વૃદ્ધ હોય, સગર્ભા હોય, એનું કામ હું તરત બોલાવીને, હું ખુદ અંદર બોલાવીને પહેલા કરી દઉં છું.
આ પાંચ ગામનું અનાજ ચોરાઈ ગયું એનું શું છે? પાંચ પાંચ ગામનું અનાજ ચોરાઈ ગયું, એફઆઈઆર નથી થતી, તમારી પાસે આંકડા નથી, આમની પાસે અનાજ નથી, ગરીબ પાસે કઈ ઘઉં નથી.
ઈ જે છે સાહેબ, તમે માગો છો માહિતી, મારે માંથી લઈને તમને આપવાનું છે, લઈને અપાવવું છે.
તમારી જવાબદારી બીજું, તમે દુકાને દુકાને તમારે વીસ દુકાનો ચેક કરવાની હોય મહિને, મામલતદારે અને પુરવઠાએ ભેગા થઈને વીસ નો ટાર્ગેટ હોય છે.
હવે આવ્યું છે વોટ્સઅપમાં, હમણાં તમને પ્રિન્ટ આપી દઉં. હા સાહેબ,
તમે આ ચેક કરતા હોત દર મહિને ખરેખર ગ્રાઉન્ડમાં જઈને તો આ પરિસ્થિતિ ન થાત.
એમાં એવું છે કે મારી હું રેગ્યુલર એમડીએમમાં છું, પુરવઠાનો ચાર્જ છે, ત્યાં બે મારા એવું છે કે હું એક મામલતદાર છું, ક્લાર્ક નથી, મારો અહીંયા ક્લાર્ક નથી, હું વ્યક્તિ એક જ છું. તો બીજી બધી જો એવી રીતે હું જાઉં ને તો અહીંયા મારે એમડીએમની તપાસી સ્કૂલોની કરવાની હોય,
તો હવે આંકડા આવ્યા ભાઈ, આપણે કેટલું
આવી
તો જેને કારણે એવું થાય કે અહીંયા જે પબ્લિક આવી હોય ને એને ધક્કો થાય.
અનાજ ચોરાયું એના, કેટલું અનાજ ચોરી થયું એના આંકડા આવ્યા? સરકારી અનાજ પાંચ ગામમાં ચોરી થયું છે વિસાવદર તાલુકાના. કયા કયા ગામ છે?
મોટી પિંડાખાઈ, વિછાવડ, શિરવાણિયા, નાના કોટડા અને
મોટી પિંડાખાઈ, વિછાવડ, શેરવાણી, નાના.
સાહેબ, એવું છે કે પાંચ દુકાનમાં ગયા મહિને માલ નથી મળ્યો.
માંગનાથ પીપળી.
ઓલા પાંચ ગામમાં એ દુકાન બે જ છે, બે દુકાન માટે પાંચ ગામ છે.
હમ એટલે બ્રાન્ચ હશે બે, ત્રણ બ્રાન્ચ ને બે.
મોટી પિંડા મોટી પિંડા થાય ને માંગનાથ પીપળી
નહીં, એ આ માંગનાથ પીપળી છે ને, એ ટૂંકમાં મોહન બાપાને, મોહન બાપાની મોટી પિંડાખાઈ છે ને, એ રેગ્યુલર દુકાન છે.
અને માંગનાથ પીપળી બે દુકાન છે.
આની ઓલી સસ્પેન્ડ થઈ ને એટલે એ દુકાન ચાર્જમાં નથી, માંગનાથ પીપળી છે.
મોટી પિંડા ખાઈ નીચે વિછાવડ ગામ છે
મને બીજા દસ ગામમાંથી ને ફોન આવ્યો કે અમારા ગામમાં અનાજ નથી આવ્યું.
અને માંગનાથ પીપળી છે એમાં શિરવાણિયા,
ઘણા બધા લોકો ફોન કરે કે અમારા ગામમાં નથી આવ્યું. આપણે તો આ પાંચ ગામ તો પકડ્યા છે,
ઇન શોર્ટ એવું થયું કે ઘણા ગામમાં અનાજ ચોરી થઈ ગયું.
નાના કોટડા અને માંગનાથ પીપળી.
ચોરી થઈ ગયો છે અને એક જ વ્યક્તિ ચોર છે.
એ એવું કહે છે કે દુકાનદારે એને ગયા મહિને માલ નથી આપ્યો એમ દુકાનદાર. અને
જી જી
વ્યક્તિગત, હા, એટલે સાહેબ ગ્રાહકો એટલે એટલે વચ્ચે આગેવાન લઈને આવ્યા છે કે ગ્રાહકોને માલ નથી મળ્યો ગયા મહિને આ પાંચ ગામમાં, અને દુકાનદાર હવે કોઈને નથી મળ્યો એ એવું કહે છે.
ના ના. હમ
તો એના માટે ખરેખર મળ્યો કોને તપાસ માટે ટીમ બનાવીને સાહેબે કીધું હતું મોકલો.
હમ કઈ વાંધો નહીં.
અને હવે હા હા ફરિયાદ એવી કે આખા ગામમાં
બાર વાગ્યાના બેઠા છો, પાંચ વાગ્યા.
અને દુકાનદારને બોલાવ્યા તો દુકાનદાર હવે એવું કહે છે કે માલ ચોરાઈ ગયો અને એને એફઆઈઆર દાખલ.
ભાઈ સાહેબ ક્યાં ગયા જરા પૂછો તો ખરા, તમે શું ધ્યાન આપો છો બધા?
તો એના માટે એ રિપોર્ટ માગે છે કે જે પરમિટ વાળું, તો સાહેબ પરમિટ અહીંયાથી પરમિટ વાળા રિપોર્ટ એવા કોઈ અહીંયાથી નથી નીકળતા, એટલે મારે ગોડાઉનથી મગાવીને એને આપવા પડે છે. કે અત્યાર સુધી એને કોઈ એવી રજૂઆત નથી કરી, હવે અત્યારે એવું કહે છે કે એનો માલ ચોરાઈ.
ના ના, અમે કહીએ છીએ બાર વાગ્યાના, ખોટું બોલવાની જરૂર નથી.
બાર વાગ્યાનું કે છે ચોરી થઈ છે એમ કોણ છે?
મીડિયા બધા છે, ઓનલાઈન છે.
પ્રાંત સાહેબ. હમ
ચોરી થઈ છે બાર વાગ્યાનો હું કહું છું, બે ચોરી થઈ છે.
એટલે એ આજનું કે છે સાહેબ, એટલે પણ માલ વિતરણ છે એ તો તો મહિના.
મારો ફોન સ્થિર થઈ ગયો. ખબર તો છે જ, આમ ત્રાસ આવે એટલે આપણે.
હા, હું એ જ કહું છું કે સાહેબ ચોરી તો એને તો માલ વિતરણ.
આજે જ થયો એમ પ્રશ્ન એવો છે. તો માલ વિતરણ તો સાહેબ ઓગસ્ટ જુલાઈમાં કરી દેવાનો છે ને.
એનો અર્થ જો તમારા સોફ્ટવેરમાં માલ વિતરણ બતાવતું હોય તો એનો અર્થ એવો થયો કે અંગૂઠા લગાવડાવી માલ બૂચ મારી અને પછી નીકળી ગયા છે, એનો મતલબ એવો થયો તો એ તો ચોરી થઈ.
એમ જ છે. એમાં બે મહિ બે મહિનાનો છે ને સરકારે હાલે હાડે માલ આપ્યો હતો.
તમે જે વાત પ્રાંત સાહેબ હારે કરો છો એનો અર્થ એવો થયો કે ગરીબનો અંગૂઠો લઈ લીધો, ચોખા આપ્યા નહીં, ચોખા બારોબાર વેચાઈ ગયા છે, એનો અર્થ એવો નીકળે છે આ બેન જે વાત કરે ને એનો.
હા સાહેબ, અત્યારે જોઈ છે. હા સાહેબ, અત્યારે તપાસ માટે તલાટીને ઓર્ડર કરીને મોકલાવું.
હા, એટલે બે મહિનાનો માલ ભેગો આપ્યો હતો ને, એટલે જૂન એક
આ તો એક મહિનાનું દીધું ને એક મહિનાનું ચોરી થઈ ગયું.
હા સાહેબ, એ જોઈ શકાય.
અંગૂઠો લઈ લીધો હતો અને પછી એને બારોબાર
હા, વેચી નાખ્યું.
હા તો આ તો એ તો ચોરી થઈ.
હા સાહેબ, એ જોઈને અત્યારે આપી દઈએ
આપણે અરજદાર અંગૂઠો મૂકે ને એટલે એને પહોંચી આપવાની હોય ને, એને મેસેજ જાય કે એટલા કિલો.
એક મહિનાની જ આપી છે, પહોંચવા આવી મારા વોટ્સઅપમાં.
હા.
એનો અર્થ એવો થયો કે એક આખા મહિનાનો જથ્થો ચોરી થઈ ગયો તમામ ગામમાં. તમે જે વાત કરી ને કે વિતરણ બતાવે છે બે મહિનાનો, એનો અર્થ એવો થયો મારો અંગૂઠો લઈ લીધો અને મને ઘઉં આપ્યા નથી, ઘઉં બારોબાર ચોરી કરીને વેચી દીધા, એનો અર્થ એવો નીકળ્યો. તમે એમ જ કહેવા માંગો છો ને? આ તો તમારા સોફ્ટવેરમાં તો બતાવે છે કે બધાને ઘઉં મળી ગયા છે, બધું રામ રાજ્ય પ્રજા સુખી છે.
એટલે સાહેબ, હવે કેવું થાય કે તમને ચિઠ્ઠી, જો મારી પાસે ક્યારેક કોઈ દુકાનનો પ્રશ્ન આવતો હોય, બરાબર, તો ગઈ વખતે કેવાયસી જેનું નહોતું થયું ને એને કારણે કોઈ એકનો માલ ન મળતો હોય, મારી પાસે રજૂઆત આવી ગઈ, ત્યારે હું મને કોઈ કોઈ ગ્રાહક આવ્યું છે મારી પાસે અને એમ કહે છે કે બેન અમને દુકાનદારે માલ નથી આપ્યો, તો હું તરત ફોન કરી દુકાનદારને પૂછું છું કે તમે આને કેટલો માલ આપ્યો, ગ્રાહકને પૂછું છું, તો એનું ન બતાડતા હોય એના સોફ્ટવેરમાં કોઈ નામ અને ઓછો આપ્યો હોય, ઘણીવાર મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે આવતા હોય, ઘણીવાર આવી રીતે થયું હોય, તો એને ન મળ્યો તો અપાવી દઈએ, અને જો મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે હોય તો એને સમજાવીને કરીએ.
ને ભાઈ હવે તો પાંચ ગામનું ચોખ્ખું થઈ ગયું આપણી પાસે.
પણ હવે એને સાહેબ એ જે કહે છે તો એના માટે તપાસ પાછી ત્યાં જઈને કરાવવી પડશે. એટલે તો ટીમ બનાવીને મોકલીએ કે ભાઈ તમે તાત્કાલિક તપાસ કરો કે શું.
એવું તો તમે સાડા બાર વાગ્યાનું કહો છો.
ભાઈ તપાસ તો બેનો સરકારી તપાસ કોઈ પૂરી નથી થઈ. પચાસ પચાસ વર્ષ જૂના કેસની તપાસ એ હાલે છે, હવે તમે એક નવી તપાસ ચાલુ કરો.
ઉપર તમારા હુકમ છે મોકલવી પડશે.
હવે ઉપર હેઠેનું છોડો, ગરીબોને ખાવાનું કરો કાંઈક. કોળીઓ અનાજ છીનવી લેતા આપણને શરમ આવવી જોઈએ.
ઈ વાળો પ્રશ્ન,
કોના મોઢાનું અનાજ છીનવી લીધું એ આપણે જાણીએ છીએ?
એ ડિસિઝન પાવર લેવાની મારામાં મને નથી ઓથોરિટી, એટલે મારે ઓથોરાઇઝ પર્સનને પૂછીને જ કરવું પડશે. તો એને પૂછીને મામલતદાર છે, મહેસાણા છે
ઓથોરાઇઝ કોણ છે? એ ક્યાં ક્યાં છે? હા તો પૂછો, ફોન કરીને પૂછી લેવાનું.
સાહેબ, બેન જ ઓર્ડર કરવાનું કીધું એટલે ઓર્ડર કરીને તપાસ માટે મોકલું.
થઈ રહી તમારી તપાસ હવે આજીવન. પાપ લાગશે તમને બધાને બહુ, યાદ રાખજો.
અને અને તમને
ગરીબોના પેટનું અનાજ છીનવી લીધું છે.
સાહેબ, તમને જે ડેટા જોઈએ છે સાહેબને જોતા હતા એ મેં મગાવી દીધા છે, આવી ગયા છે.
બીજો બધો ગુના તો અલગ છે, ચાલો બીજા બધા ગુના તો અલગ છે, પણ કોકના પેટનો કોળિયો છીનવી લો, પાપ લાગશે
તમને એની પ્રિન્ટ આપી આપી દેજો મને
પ્રિન્ટ આપો ને,
પાપ.
પ્રિન્ટ કરીને.
પ્રિન્ટ આપો ને, કેટલું અનાજ લેવાનું.
તપાસના નાટકો ચાલુ થઈ ગયા, પાપ લાગશે પાપ, યાદ રાખજો. ભગવાનથી બીવો, ધારાસભ્ય ન બીતા, ભગવાનની શરમ રાખો. આખા ગરીબોનું અનાજ ખાઈ ગયા તમે બધા, શરમ આવવી જોઈએ મામલતદારને બધાને.
હા હા
ભગવાનની બીક છે કે પૈસામાં આંધળા થઈ ગયા છો બધા?
હા સાહેબ, પ્રિન્ટ આપી દઉં છું
નકરા પૈસા મળે છે પુરવઠા વાળા પાસેથી બે નંબરના, એટલે મજા જ આવ્યા કરે છે બધાને. ભગવાનની શરમ કરો જરાક.
સાહેબ.
ન કરે નારાયણ કંઈક દુર્ઘટના બનશે ને તો આખી જિંદગીની મૂડી વહી જાય તમારી. બે નંબરનો માલ જે કમાણા છો ને આ બધા કૂપનમાંથી, એ શરમ આવવી જોઈએ. મામલતદારને, પ્રાંતને, બધાને શરમ આવવી જોઈએ. ગરીબોના ભાગનું અનાજની ચોરી થઈ.
સાહેબ, તમે જે કહો છો ને એમાં ક્યાંય નથી.
ભાઈ કોણ ક્યાં છે હું નથી જાણતો. તમે એક વસ્તુ ઉભા રહ્યો, જે કન્ઝ્યુમરને જે પ્રિન્ટ આપવાની હોય, food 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 bill print, એક પણ ગામમાં ફૂડ બિલ નથી આપતા. તમે કે દિવસે પ્રશ્ન કર્યો? હવે તમે એમ કહેશો મારી પાસે કોઈ ફરિયાદ લઈને નથી આવ્યો. ગરીબ માણસ ઘઉં લેવા જાય, ફરિયાદ કરવા જાય, કોઈ પણ ગામમાં ફૂડ બિલ આપવામાં નથી આવતું. પેલી પ્રિન્ટ કોઈ ગામમાં નથી આપતા.
એ છે ને મિટિંગમાં સૂચના આપેલી છે કે તમારે ફરજિયાત આપવાની છે.
સૂચનાઓ તો બેન બધા બધી આપીને વયા જાય, થાતું કાંઈ છે નહીં. હવે મૂકો ને, પાપ લાગશે ને આખી જિંદગીની કમાણી વહી જાય એક ધક્કામાં. ભગવાન ન કરે તમારે હારે આવું.
આ
શરમ કરો બધા, ગરીબના પેટનું અનાજ ખાઈ ગયા છો.
આ ઓફિસમાં સાહેબ આ શું હાલે છે હું તમને કહી દઉં. આ ઓફિસમાં તાનાશાહી હાલે છે. અહીંયા કોણ ગુંડાઓ આવીને બેસે છે હું બધાને વ્યક્તિગત ઓળખું છું, તમને ઓળખતા પણ હું વ્યક્તિગત ઓળખું છું. અહીંથી કોના સેટિંગ છે, ગોડાઉનેથી કોના સેટિંગ છે, કઈ ઘંટીમાં લોટ ઘઉં જાય છે, ક્યાં દળાય છે, કોણ પેકિંગ કરે છે, તમામના નામ જોગ હું તમને આખી દઉં. આ આખી ડિટેલ છે.
ભગવાન એવું કરશે ને એક ઝાટકે બધી કાળી કમાણી વહી જાય તમારી. ભગવાનથી શરમ રાખો, અમારાથી ન બીતા તમે. ભગવાનની શરમ રાખો. એક ઝાટકામાં કરોડોની કમાણી વેડફાઈ જાય દવાખાનામાં. શરમ કરો, કાળા પૈસા કમાવશો તમે બધા. ગરીબોના પેટના આંતરડા લૂછી લૂછીને પૈસા કમાવ, શરમ નથી આવતી તમને? પુરવઠામાં બેહીને પૈસા રળવામાં, ગોડાઓને જ પૈસા ખવાઈ જાય, ઘઉંમાં જ પૈસા ખવાઈ જાય, બારોબાર લોટ બની જાય. ભગવાન એક ધક્કો મારશે ને આખી પેઢીઓની પેઢીઓ બરબાદ થઈ જાય. ભગવાનથી ડરો. દીવાબત્તી કરતા હશો ને સવારે ઘરે નીકળતા પહેલા.
સાહેબ, તમને કોઈ એવા એક મળે કે એના બે પૈસા થતા હોય તો તમે કયો,
કોઈ નો મળે બેન, કોઈ નો મળે.
કોઈ ન મળે, કોઈ ન મળે.
સરકારને કોઈ દી કોઈ ચોર નથી મળતો, કોઈ નો
તમે કયો કે
મેં તમને મેં જેના નામ દીધા એ લોકો અહીં કેમ બેસે છે?
મળે.
સસ્પેન્ડેડ છે, ત્રણસો સાતના આરોપી છે, ત્રણસો બે ના આરોપી છે, એમ મામલતદારમાં બેસે
કેમ તમારી ઓફિસમાં ગુંડાઓ બે છે વિસાવદરના? તમે ના નથી પાડી શકતા?
સાહેબ ગમે અરજદાર
એ પછી દબાવતા હોય ને.
ન આવે. અરજદાર નથી ભાઈ,
અરે
તમે અરજદારોને તો ખખડાઈ નાખો છો બારીએ ઉભા રાખી રાખીને.
વર્ષોથી અમે જોતા આવીએ, અમે જોઈએ છીએ વર્ષોથી.
એ દબાવતા.
એમ નહીં, ગામડાનો ગરીબ માણસ આવે તો તમે બારીએ ઉભા રાખીને ખખડાવો છો, અને ગુંડા અહીંયા બેસી જાય તો તમે પાછા ઓલા બની જાવ છો, માય ઓલા લાચાર બની જાવ છો.
અરે હા, હું કહું છું ને,
સાહેબ, હું બીજાનું નથી કહેતી, પણ મારા પૂરતી વાત કરું કે તમે કોઈ એક અરજદાર એવું ગોતી દો કે અમે એને ખખડાવ્યા, કે અમે ખખડાવ્યા.
કોઈ નહીં મળે બેન, કોઈ નહીં મળે. સરકારને કોઈ દી કાંઈ મળતું નથી ભાઈ, તમારાથી બધા બીવે છે, કોઈ મળતું નથી.
સાહેબ, હોય તો મળશે, હોય તો મળશે, નહીં હોય તો નહીં મળે.
જરાક ભગવાનથી બીવો, આટલી પ્રાર્થના છે, અમારાથી ન બીતા. એક ટલ્લો ભગવાન મારશે ને આખી પેઢીઓ બરબાદ થઈ જાય. જોજો, જોયા હો કેટલા એના છોકરા લંગડા થયા છે, વાંકા ચૂકા હાથવાળા થયા છે, ગાંડા પાક્યા છે. જો થોડુંક ભગવાનથી બીવો બધા. ગરીબોના પેટનું અનાજ ખાઈ જાવ છો.
સાહેબ, મારા માટે તો ગમે એ આવે તો બધાને હું જવાબ આપું જ છું સાહેબ.
શરમ આવવી જોઈએ આપણને બધાને.
બ્યાસી વર્ષ અને ભાભાને
માત્ર ને માત્ર જવાબો છે તમારી પાસે, દલીલો છે, ખુલાસા છે, જસ્ટિફિકેશન છે, ક્લેરિફિકેશન છે. કામ નથી. ક્લેરિફાય કરશો બધા જ પ્રશ્નોને, જસ્ટિફિકેશન આપશો. આ ઓફિસમાં બેન પુરવઠામાં હું ધંધા થાય અમે નથી જાણતા? અમે હું કઈ બીજા ગ્રહ ઉપરથી આવ્યા? બધે આખા ગુજરાતમાં હું ધંધા લે જાણીએ જ છે. થોડુંક ભગવાનની બીક રાખો. કયો તમારા એફપીએસ ડીલરોને કે માનવતા રાખે થોડી. આ કોની ઘંટીઓ હાલે અમે નથી જાણતા? બધા સરકારી ઘઉં ઘંટીઓમાં જઈને લોટ થઈને વેચાઈ જાય છે, ચોખા વેચાઈ જાય છે. ગરીબ માણસ બચારો મજૂરી કરે, થેલી લઈને લેવા જાય તો ધક્કા ખવડાવે ને એના નામનું અનાજ ઉપડી જાય. પાંચ ગામનું અનાજ ચોરી થયું છે. તમારી પાસે કાંઈ છે જ નહીં માહિતી, જવાબ, કશું જ કાંઈ. બસ તપાસ કરું, કરો તપાસ, ભગવાન તમારી તપાસ કરશે. અને ભગવાનની તપાસથી છટકી નહીં શકો તમે ક્યારેય.
હાલો, કેટલો પુરવઠો થયો?
હવે તો આપો પીએસઆઈ ને. ક્યાં ગયા પીએસઆઈ?
કેટલા વર્ષોથી આ ચોરી થાય? ચાલુ રાખો ભાઈ.
આવો.
ફરિયાદીના તો દુકાનદાર આપશે, ક્યારે થાય ને એનું ચોરાણું છે તો એ આપશે સાહેબ, ક્યારે દુકાનદાર ફરિયાદ કરે કેમ કે
દુકાનદાર ન હોય બેન, દુકાનદારના નામે ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયું છે, દુકાનદારે ખોટું કર્યું છે, તમારે ફરિયાદી બનવાનું હોય. પુરવઠામાં ગોડાઉનમાંથી જથ્થો નીકળે,
એના માટે સાહેબ એમ કે તપાસ કરીને પછી આગળ
તપાસ તો થઈ રહી બેન, વીસ વર્ષ તપાસ હાલશે તમારી. જાઓ, ગોડાઉનથી અનાજ નીકળે અને દુકાનદાર સુધી ન પહોંચે તો જવાબદારી ગોડાઉનની. દુકાનદાર સુધી પહોંચી ગયું એટલે પુરવઠા નાયબ મામલતદારની જવાબદારી સ્ટાર્ટ થઈ ગઈ છે. કાયદો આટલો મને સમજાય. ન કામ કરો ભગવાન તમને ભાવર ના કરે. તમે ફરિયાદી બનવાના છો ને તમારી સત્તામાં આવે. દુકાનમાં અનાજ પહોંચી ગયું છે, ફેક ડિસ્ટ્રીબ્યુશન થયું છે, ખોટું ડિસ્ટ્રીબ્યુશન, ખોટું ફેક ડિસ્ટ્રીબ્યુશન થયું, અનાજ મળ્યું નથી ને અંગૂઠા લઈ લીધા છે, ફરિયાદ કોણ આપશે?
સાહેબ, એને તો અંગૂઠા નથી મળ્યું તો કેવી રીતે લીધા? તો દુકાનદાર જ ફરિયાદ કરશે ને પાસે માલ દેવા માટે.
ના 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 ના, કઈ વાંધો નહીં બેન, ભગવાનથી બીજું આટલું જ કહું છું.
એમને માલ મળ્યો કે નહીં?
તમ તારે ગરીબ તો બહાર.
તમને માલ મળ્યો કે નહીં? તમને માલ મળ્યો તો કે નથી મળ્યો?
મને એ એમ કે માલ મળી ગયો, માલ વેચાઈ ગયો. હું તો
તમે જોયો માલ?
તમે ક્યાંય નજરે માલ જોયો?
નહીં નહીં નહીં,
માલ જોયો નથી,
ક્યાંય માલ નથી જોયો.
ઓથોરાઇઝ તો તમે છો, તો તમારે જોવાનું છે કે તમને મળ્યો કે નહીં અને નથી મળ્યો
જોવાનું છે. મને એમ કે.
પણ હવે પોતે કહે છે ને મને નથી મળ્યો, પોતે કહે છે મને નથી મળ્યો, તો રસ્તામાં માલ ગમી ત્યાં વયો ગયો છે એવી ફરિયાદ લઈને તો તમારી પાસે આવ્યા છે.
હા હા હા, અને અંગૂઠા લાગી ગયા છે.
તો તો એ ગોડાઉન મેનેજરને કહેવું પડશે કે નથી મળ્યો.
તો હવે આમાં તો.
ટૂંકમાં આ લોકો કાંઈ થાય એમને ભગવાન આમના લેખા લે. હાલો, કાંઈ કઈ વાટે બે જો, આ બધા એકના એક જ છે, બધા હંપી ગયા. ભગવાન તમને એવી સજા આપશે ને તમારા છોકરા જોજો કેવા થાય. હાલો, નથી આમને.